એ શું નકરા ફોનમાં જોવો છો?
ફોનમાં જ જોવે ને. ટીટાને મેં કીધું ફોન કરું, પૈસા બૈસા થોડાક ઉછતા લઈ આવું.
એ તો તાર બાપાને કે ઈ પૈસા દે.
મારા બાપા નથી દેતા, વહીવટ લઈને બેઠા છે, પણ શું અત્યારના જમાનાની નથી ખબર પડતી મારા બાપાને.
તે શું આપણે બેઠા બેઠા ખાવા દેવું? એને ખાવું હોય ને તો એને કે પૈસા દે તો અટાણું બધું આવે.
પણ એ બધી વાત આજે, પણ આપણે અત્યારે કઈ ધંધો કરતા નથી, મારે ન મગાય ને, સમજાણું? મારા બાપા તરત એમ કે થાવ નોખી ના તો.
આ તો નોખા થઈ જાય છે શું વારી?
તારું ડોહું હરવે.
હા, તમ તો તમને નોખાત કરી દેવા છે. કેદુના ઉપડી આયલા છો કા?
હા તો પૈસા દેવાય શું વરી?
હવે એક રોટલો ઘડીને ખવડાવો એમાંય તમને ભી પડે છે, ભી પડે છે. કાંઈ વાંધો નહીં, તમારે નોખું થવું છે ને મને ખબર જ છે, કેદુના બોલ બોલ કરો છો. રહ્યો તમ તારું મારા ભાઈને બોલાવતો આજ નેઠો કરી જ નાખો છે તમ તાર. જો અરે તારો રે તમ તારે
શીનો નેઠો?
હા તે કરી જ નાખો. આમથી હું તમારથી
રે તારા કાકાને બોલાવીને આવું છું રે.
પણ સામે બોલ, મારા બાપા સામે ન બોલે.
આનેથી છે ને છુટકારો લેવો છે.
બે સાઈન મન બે
તું મૂંગો રે ને, તું તાર બાપાનો ગોલો છો, મને બધી ખબર છે. બે હપ્તેલા છો એટલે તું પૈસા ન માંગતો.
એથી બે જાય છે યાર.
બે શીકણા મુવા છો, જાણે કેમ પૈસા બગડી જતા હોય.
એની માને નોખો કરી દેવો છે આજ. એની માં મરી ગયા પછી ફાઇટ ખાઈ ગયો છે આ વહુ આવી એટલે તો. મારા ભાઈને બોલાવ્યું પેલા, અને પછી ઓલો જાડિયો ને એક બે માણસને બોલાવો જશે. કોઈ ગામ હોય ને તો મજા આવે. પણ વાંહી લેદી મને ગામ કે નહીં કે નોખો કરી નાખ્યો છોકરાને, લા જવા દે.
સમજો, મારા બાપા નોખા કરી નાખશે. ક્યાં રીશું, ક્યાં કામ કરશું?
એ ગમે અહીંયા રહીશું સેલ, બાકી છે ને મારા બાન ઘરે હોય જઈશું, અહીંયા રહીશું. બાકી છે ને હવે નોખું થઈ જવું છે.
તારી માન કરે 5 દી સારું લાગે, છઠ્ઠા દી અહીંયા ઠામડા ઉડે ફણફણતા.
એ ભલે હું અહીંયા તમને કામે કાઢી મૂકીશ.
હું અહીંયા કામ કરી કરીને મરી જાય કે બાપ ના આમ એવા ઘર જમીન કેટલા મેં જોયા,
એ કાંઈ મારા બા એવા નથી બીજા કોઈ શું વરી? તાર બાપા કરતા તો હારા છે.
મને ખબર હોય.
હમ
માર બાપા નો એમ કે તારી માં હારી, માર બાપો નહીં હારો.
ડોલો મરી ન જાતો.
મરવાની વાત કરી માં.
આની માને આખા ગામમાં હું હાક વગાડું અને ઘરે બૈરું હારતું નથી. શું કરવું મારે હવે? એની માને કયો ધોકો કર્યો? ઓય અહીંયા તો, અહીંયા અહીંયા ફટાફટ આય. મારા દીકરો હમણાં ટાંગામ જીકે. આ કોને તે ઘા કર્યું? એટલે કોને માર્યું તે? મને માર્યું?
હા
મને માર્યું? કાં તાર બાપના રોટલા ખાવું હું હે?
એ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
મહણિયા
હે એ ભાઈ, હે ભાઈ, શું લેવાનું પણ મારા ભાઈ પગે પડે છે?
અરે પડે જ ને, નો પડે તો પાડું.
એટલે શું થયું પણ?
આ ઓલું કૂતરું જાતું તું, એને ઠોકો ઠોક્યો એને, બરોબર?
હા હા,
અને પછી મારો દીકરો મેં એમ કીધું ને કોને મને ઠોક્યો તો કે હા તને ઠોક્યો.
એ એમ કેવાય ભઈલા તું ગાંડો મુવો છો. પેલા હું તને શું કહું છું, તું મારા ઘરે આવે, મારો છોકરો રહ્યો ને ફાઇટ ખાઈ ગયો છે, નોખું થવું એમ કે છે.
હા હે તમારો છોકરો
હા હા, મારો છોકરો એમ કે નોખું થઈ જવું છે, એટલે બે પાંચ જણા હોય તો મને ખબર પડે.
મને કયો ને હમણાં અહીંયા ઈ નોખો થાય ભલે ને કરી નાખો હવે નોખો.
હા તે તું આય હારે.
હા હાલો ઘરે હાલો, નેઠો પર દે.
હા હા હાલો હાલો
હાલો
એનો બાપો શું નોખો કરે, હું જ નોખી થઈ જાઉં. ખેલોય ભરી લીધો. હાલો હવે આપણે છે ને નોખું થઈ જવું છે. અને તાર બાપો ક્યારે આવશે?
ચાલો લુગડા ભરી લીધા.
હા હવે રેવાનું થાતું જ ના ભેગું,
મારા બાપા કરતા તારે ઉતાવળ જાજી.
તે ઉતાવળ ન હોય.
હાલો, તમે જે નેઠો કરો એ અમને તમ તારે મંજૂર છે.
હા,
બોલો.
જો આ મારો છોકરો છે, એને નોખું થવું છે, એની વહુ બોલ બોલ કરે, મને મજા આવતી નથી. એક રોટલો ઘડી ખવડાવો એમાં બોલ બોલ કરે છે.
એ બધાના ઘરે એવું હાલતું જ હોય, એટલે તમ તારે એને તમારે જે રીતે નોખા કરવા હોય અમને કહી દો, કાલ સવારે અમે તમને નહીં કહેવાય.
હા,
જાડિયા જો નોખા માર બાપા ઘરે વાંધો નહીં, હું એકનો એક છોકરો સબ, અમારે કઈ બીજો ભાગ તો પડે એમ છે નહીં.
હા ભાઈ, મારે ડોહાની છે ને કચ્છા નથી સાંભળવી અને તારી નથી સાંભળવી. તમે નિયમ બોલો કરવાનું શું છે એટલે અમને ખબર પડે, પછી અમે ઘર ભેગા થઈ.
જો મારે એને ઓયડીમાં ભાગ નથી દેવાનો, એ ઓયડી મારી છે.
બરોબર
જો વાડીમાં અત્યારે કઈ ભાગ નથી દઉં એને. હા હા,
બરોબર, વાડી તમારા બાપની કે એના બાપની, બરોબર,
હા તો છે ને અમારે રેવાનું થાતું નથી, એટલે અમારે છે ને વહી જવું છે. હાલે
એ બરોબર છે ભાઈ.
હા તે વહી જવું છે. આ મહોણીયો કાંઈ નહીં દે, મને બધી ખબર છે.
પણ બાપા હું એકનો એક છોકરો, આ બધું તમે હારે બાંધીને જઈશો
હા ભાઈ,
એ હારી બાંધીને નહીં જાવ તમ તારે.
એટલે કઈ ન્યાય કરવા આવ્યો ને હરખો ન્યાય કરો.
એટલે આ ન્યાય જ કરી ભાઈ. હા ભાઈ ને પેલા પ્રથમ તો જો અમે નાઈત ગણ તો ગમે, બાકી તું જી ગણી અમને, બરોબર.
શું હે
પેલા પ્રથમ તો તારી વહુને એમ બોલાતું જ નથી કે મહણિયો મહણિયો કીધો.
એ તો વાત છે ને, જીબડી કેવી હાલે છે.
એક ખેલ નહીં હાથ ખેલ કહીશ, તારે શું?
તું હરવી રે ને હરવી રે.
એ આપણે હાલ અહીંયા રહેવું જ નથી. આ
એ પણ નિર્ણય કરતા જાવ, આપણે એને તમ તારે કાઢીને મૂકો છે.
હારા
એ હું તો કહું આને કઈ દેતા જ નહીં.
એ
આમ જો એક ફજ્યું ન દેતો ડોહાને તને મારીશ હવે.
એ અમારે છે ને કાંઈ જોતું જ નથી, ભલે અમારે સાઈડ કે રહેવું પડે.
એ એ
ભાઈ મારમાં તું માર,
એ બટા,
હું મારે આવું કરે જાવ રેવા.
હા તને ખબર છે એની માની હવા છે ને, લે ભલે ગયો હોય હમણાં પાછો આવશે. શું?
મને અહીંયા પછી આમ તું ડોહા
હા પણ તમ તાર બે આપણે પણ મને શું છે લ્યા,
ગરમ કરી નાખ્યો મને કાકા.
આ બે સાપ આવ રે.
એટલે તું હું સાંભળું હવે, તું હું ડોરા કાતરે ડોરા.
બેસ બેસ બેસ. એ પણ હશે, એ બટા હશે, એટલે તને બોલાવી લાવી. મેં કીધું બાદવાન થાય ને તો તું પૂગી જાય એમ.
હા હું આ ઘરના ઘરના વસોડ નાખી સા બનાવો હવે હારો.
હા રે હું બનાવતો હોય.
હા, હું તો પાણી ભરતો હોય, જા.
હાલો, પાણી ભરી, હાલો.
જ્યાં ઉભો પૂછડીએ. લે, મારા બેટાની પાવર કેવો કરે.